ધન્ય આમ તો સાધુનો દીકરો છું. મારું દેવપગલી પગલી એટલે એક પાગલ માણસ, ગાંડો માણસ. મને દુનિયાએ ગાંડો જ કીધો છે, પણ મેં ગાંડાએ એવા એવા ઇતિહાસ રચી દીધા છે. મારા મોઢે એવું બોલાય નહીં, કેમ કે સાનિધ્યમાં માના એક છોરુડો થઈને બેઠો છું. પણ મેં મારી મા પાસે ને મારા ભોળા પાસે જે માગ્યું છે ને મને આલ્યું છે. હું રણવીર સિંહનો આશિક હતો. સમય એવો આવ્યો કે રણવીર સિંહ પોતે બોલ્યો, હું દેવ પગલીનો આશિક છું. આનાથી મોટું શું મળે મને? એક સમય એવો હતો કે એક લાખ વ્યુઅર્સ માટે હું તડપતો હતો કે પચાસ હજાર મારા વ્યુઅર્સ થાય, એની જગ્યાએ પાંચસો પાંચસો મિલિયન, એક એક હજાર બિલિયન આવા મારા ગીતો ગયા. આનાથી વિશેષ શું જોઈએ? રેકોર્ડ તોડ્યા બોલિવૂડના, ઘણા બધા પિક્ચરો ગાયા, ઘણી બધા આલ્બમો ગાયા, બધા મારા ગીતો સો સો બસો બીસો મિલિયન જાય છે. ખબર નથી, પણ મને એટલી ખબર પડે છે કે આ મારી ભગવતી મારો ભોળિયો કરાવે બાપ. મગર બાકી મારી વખતે મારી હેસિયત નથી, પણ જેવું આવડે છે એવું ગાવું, એવું સ્વીકારી લેજો. કેમ કે તમે હમણાં દાદી એક બહુ સારી વાત કરી કે સુરીલું ગાવું જોઈએ. મને ખબર નથી હું સુરથી ગાઉં છું કે નથી ગાવતું, પણ જેવું ગાઉં એવું ભાવ ગાઉં માનો એવો સ્વીકાર કર્યો. આજ હવ કોઈ નો દહાકો આયો મારી માં, હે આજ હવ કોઈ નો દહાકો આયો મારી માં, હવ કોઈ નો દહાકો આયો મારી માં, મારો પણ દહાકો લાય મારી માં. આજ હવ કોઈ નો દહાકો આયો મારી માં, હવ કોઈ નો દહાકો આયો મારી માં, મારો પણ સમય લાય મારી માં. એ અંતરની વાત મારી જાણે મારી માં, તને બીજું હવે કોઈ ના કેવું પડે ના. મારા અંતરની વાત મારી જાણે મારી માં, તને બીજું હવે કોઈ ના કેવું પડે ના. આ તો તારી મારી આબરૂનો સવાલ મારી માં, તારી મારી આબરૂનો સવાલ મારી માં. બોલીવુડમાં એન્ટ્રી કરાય મારી માં માં. આજ હવ કોઈ નો દહાકો, હવ કોઈ નો દહાકો, હવ કોઈ નો દહાકો આયો મારી માં, હવ કોઈ નો દહાકો આયો મારી માં. મારો ટાર્ગેટ, દાને એક બીજી વાત મને બહુ ગમી હતી કે અડવું તો કહેવાય છે ને કે નડવું તો કીડીને અને છોડવો તો હાથીને નહીં. આ આપણો નિયમ છે પહેલેથી જ. એટલે મારો ટાર્ગેટ બોલિવૂડ તો બોલિવૂડની બધી જ કંપની જોડે કામ કર્યું છે. ટી સિરીઝ, સારેગામા, ટીપ્સ, વિનસ, બોલિવૂડની એક એક કંપની નથી જેમાં મારા દેવપગલીના ગીતો ના હોય. પણ આપણે અડવાન થાય છે હોલીવુડમાં, ભલે ઇંગ્લિશ નહીં આવડતું. ટોમ ક્રૂઝનો રેકોર્ડ તોડાય મારી માં માં.
આજ હવ કોઈ નો દહાકો, હવ કોઈ નો દહાકો, હવ કોઈ નો દહાકો આયો મારી મહા, હવ કોઈ નો દહાકો આયો મારી મહા. સલમાન ખાનનો રેકોર્ડ તોડાય મારી માં. જય જય રાજભાઈ, રાજભાઈ આપો. એ કરમનું પોદડું દીધું તે હટાડી, વેળા જોઈ માતું વેલડે ચડી. એ કરમનું પોદડું દીધું તે હટાડી, વેળા જોઈ માતું વેલડે ચડી. એ અંતરની વાત મારી જાણે મારી માં, તને બીજું હવે કોઈ ના કેવું પડે ના. મારા અંતરની વાત મારી જાણે મારી માં, તને બીજું હવે કોઈ ના કેવું પડે ના. આ તો તારી મારી આબરૂનો સવાલ મારી માં, તારી મારી આબરૂનો સવાલ મારી માં. હોલીવુડમાં એન્ટ્રી કરાય મારી માં. ગુજરાતમાં હું ગેરંટી સાથે નહીં પણ એક હજાર ટકા ગેરંટી સાથે કહું છું કે અઠ્ઠે ને ગઠ્ઠે બે જ કલાકાર ચાલે છે, એક હકાભા ગઢવી અને એક દેવપગલી. બેન કાંઈ આવડતું નહીં, પણ અમે કેમ ચાલી છે એનું રીઝન એ છે કે અમારી ભગવતી અમારા ઉપર રાજી છે, અમારો ભોળિયો અમારા ઉપર રાજી છે. કેમ કે એ અમારા પર રાજી બોરે છે કે અમે અમે નીતિ અને નજર અમારી સાચી છે અને એક ભોળા ભાવથી જ્યાં જઈએ છે નાના થઈ જઈએ છે. ક્યારે મોટો બનવાનો ટ્રાય આજીવન નથી કર્યો, નથી કરવાનો થાતો અને થશે પણ નહીં. અને એક માફ કરજો, હું આ ક્યારે આ વસ્તુ ઓછી કહું છું, હકાભા ઘણી વખત બોલી દે છે. હું જે કમાવું છું ને મારી જિંદગીમાં, કે જે મને પૈસો મળે છે, કે લાખ રૂપિયો મળે, દસ લાખ મળે, કે એક કરોડ મળે, એમાં સિત્તેર ટકા હું મારા પશુ પક્ષીઓને વાપરી દઉં છું. ત્રીસ ટકામાં જ મારું ઘર ચાલે. આ તાકાત હોવી જોઈએ એક કલાકાર તરીકે. મને ખબર છે કે સિત્તેર એંસી વર્ષે હું ઉલડી જ જવાનો છું, આ બધા બેઠેલા ઉપડી જ જવાના છે. સારું કાર્ય કરતા જાજો મારા બાપ, અમર થઈ જશો. કેમ કે અમર એવા કે જેમ કે આમના પિતાશ્રી એક આગવું નામ, કવિ આપા ગઢવી આગવું નામ, દાદ કવિ કાક દાદ બાપુ અલગ નામ, બસ બાબા નારાયણ બાપુ, કાન બાપુ જુઓ તો ખરી એ આપી ગયા છે. આપણે તો એમને કોપીઓ કરીએ છીએ ને એમનું વાપરી આપણી તાકાતને નથી બાપા કે એને એને પહોંચી શકે. કોઈનો સમય આવે રે, કોઈનો દાડો આવે રે રે, કોઈનો સમય આવે રે, કોઈનો દાડો આવે રે. એ હે મારી મોગલ ને પૂજે એનો જમાનો આવે રે, મોગલ ને પૂજે એનો જમાનો આવે રે, કોઈનો વાર આવે રે, કોઈનો ટાઈમ ટાઈમ ટાઈમ. એ થોડા ટાઈમ માટે જાય, પણ કંઈક સારી વસ્તુ ઉભાડીશ. હું એક જ વસ્તુ કહું મા પાસે, આ બધા બેઠેલા એમને કહું છું કે આ મા પાસે ક્યારે લાલચે ના આવતા, કંઈ માગવા ના આવતા. એ કોઈ માગવાની જરૂર જ નથી. તમારો ભાવ સારો હશે તો ઘણું બધું આપી દે. કોઈ બોલાવે કે ના બોલાવે, મોગલ તું બોલાવજે રે. હે હે માં, કોઈ ચલાવે કે ના ચલાવે, રાજબાઈ તું ચલાવજે રે. કોઈ બોલાવે કે ના બોલાવે, કોઈ બોલાવે કે ના બોલાવે, રાજબાઈ ચલાવજે. કોઈ બોલાવે કે ના બોલાવે, મોગલ તું ચલાવજે રે. એટલે આમાં કેવું હતું કે ક્રોસ લાઈન મારે ગાવાની હતી, પણ મ્યુઝિક વાગી ગયો છે, ક્રોસ લાઈન ના ગાવાની. બાબુ, આ ડાયરાની આ સિસ્ટમ છે. મગ આપણે ઓછા ડાયરા કર્યા. મેં જેટલા ડાયરા કર્યા હકાભા ગઢવી જોડે જ કર્યા છે. અને હકાભાને મને બેહાડી આવી જાય કે ભાઈ ધબધબાટી બોલાવવા માટે પંદરથી વીસ ડાયરા કર્યા છે. જે આવડે છે એ ગાવું છું, જે આવડે છે. પણ મને આ જગ્યા બતાવનાર, આ દર્શન માના કરાવનાર આદિત્યદાન ગઢવીને એકવાર જોરદાર તાળીએથી વધાવો. કેમ કે એમનો ડાયરો હતો ને મને કીધું હતું કે દેવભાઈ, રાજભાઈના ત્યાં ઝુંઝાવાડામાં પ્રોગ્રામ છે અને તમે આવશો. અને મારું મૂડ હતું, માનું નામ પડ્યું એટલે મેં કીધું ભાઈ હું આવીશ. એટલે માફ કરજો જે ગાયું જે આવડ્યું, કેમ કે ઘણા કલાકાર બાકી છે અને એમનું ગાવું ખૂબ જરૂરી છે, બધાને ગાવું જરૂર, પણ મને મને જેટલું આવડે છે એટલું મેં ગાયું આવડે. પણ બીજા કલાકાર કેમ કે સમય બહુ વધારે થઈ ગયો છે, બે અઢી વાગી ગયા. એટલે જે આવડ્યું માફ કરજો, જેવું રહ્યું સ્વીકાર કરજો. જય રાજભાઈ.
મને આ યાદી અપવરાઈ. હું આવતો હતો ને, મને કોઈ પણ જગ્યાએ કે કોઈ પણ કાર્યક્રમ કરું તો મને ઉત્સાહ બહુ હોય, એટલે મેં એક ભાવ લખ્યો હતો માનો. સંભળાવું ને? તાત્કાલિક લખેલું અને ત્યાં બેઠે બેઠે લખી દીધું હતું અને મજા આવી કે મેં આદિત્યભાઈને સંભળાવ્યું કે સરસ છે, તમે ગાજો, પણ ભૂલી ગયો હતો. શું કરું? રાજી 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 મારી રાજબાઈ રાજી, એ રાજી રાજી મારી રાજબાઈ રાજી, એ તો પલમાં દુખડા લેશે વારી વારી, પલમાં દુખડા લેશે વારી વારી, હે રાજી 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 મારી રાજબાઈ રાજી રાજી, અરે રાજી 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 મારી રાજબાઈ રાજી. હે તારા દ્વાર માડી છોરુડા રે આવે, હે તારા ધામ માડી બાલુડા રે આવે, એ માના દરબારે હોનિયો રે આવે, માના દરબારે દરબારો રે આવે, અરે રાજી રાજી રાજ મારી રાજબાઈ રાજી, અરે રાજ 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 મારી રાજબાઈ રાજી. Thank you so much. ખૂબ ખૂબ આભાર બધાનો.